जहाँ पाँव में पायल, हाथ में कंगन, जहाँ पाँव में पायल, हाथ में कंगन, जहाँ पाँव में पायल, हाथ में कंगन हो, माथे पे बिंदिया। It happens only in India. It happens only in India. जहाँ पाँव में पायल, हाथ में कंगन हो, माथे पे बिंदिया। It happens only in India. It happens only in India. जहाँ जंग पे जाए सिपाही तो खुद सजनी तिलक लगाए। जहाँ जंग पे जाए सिपाही तो खुद सजनी तिलक लगाए, मुंह से तो कुछ ना बोले।
શ્રી બાબુભાઈ પટેલ સાહેબ, ગામના ઉત્સાહી સરપંચ શ્રી પરેશભાઈ પટેલ સાહેબ, શાળાના આચાર્ય શ્રી, સ્ટાફ મિત્રો તથા અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધારેલ વાલી ભાઈઓ અને બહેન, આજે જે વાલી મિટિંગ છે એ વાલી મિટિંગનો મુખ્ય આશય કે પ્રથમ પરીક્ષા બિલકુલ નજીક છે અને તમારા જે બાળકો છે એ વધારે કેરલેસ છે, તો એ વાંચન પ્રત્યે, અભ્યાસ પ્રત્યે થોડા અભિરુચિ થાય.
चुपके चुपके नीर बहाए। जहाँ जंग पे जाए सिपाही तो खुद सजनी तिलक लगाए, मुंह से तो कुछ ना बोले, चुपके चुपके नीर बहाए। और अश्कों से अपने लिख कर भेजे प्यार की चिट्ठियां।
It happens only in India. It happens only in India. નહીં, પહેલી મિટિંગ કરતા સંખ્યા ઘણી ઓછી છે, જે દુઃખદ બાબત છે, કેમ કે એક હાથે કોઈ દિવસ તાળી પડશે નહીં. શિક્ષક, વિદ્યાર્થી અને વાલી ત્રણેયનો જો સંગમ થાય તો જ અભ્યાસમાં રિઝલ્ટ મળે, નહીં તો રિઝલ્ટ નહીં મળે. સ્પર્ધાનો જમાનો છે, સતત અપગ્રેડ થવું પડશે. પ્રથમ પરીક્ષા બિલકુલ નજીક છે, 3 તારીખથી.
ગંભીરતાથી લેજો અને પોતાના બાળક જોડેથી બધું માહિતી પણ પ્રાપ્ત કરજો. પહેલી તો આપણે પરીક્ષા વિશે ચર્ચા કરીએ, કારણ કે શાળાનું મુખ્ય કામ હોય ભણતર અને પરીક્ષાનું પરિણામ, બરાબર? તો આપણે અહીંયા શાળામાં અત્યારે સાયન્સ ચાલે, તમને બધાને ખબર છે, વિજ્ઞાન પ્રવાહ. આજુબાજુ ક્યાંય પણ વિજ્ઞાન પ્રવાહની શાળા નથી. સેલ્ફ ફાઇનાન્સ હશે પણ ગ્રાન્ટેડમાં નથી. અને સાયન્સ ચાલુ રાખીને એનું પરિણામ લાવવું એ લોઢાના ચણા ચાવવા બરાબર. અને તમારું બાળક ભૂલ કરે અને તમને બોલાવીએ તો પહેલા તમે તમારા બાળકને પૂછો, કારણ કે અમુક વાલીઓ મેં જોયા કે એમના બાળકની ભૂલ હોય, બોલાયો હોય તો બાળકને તો કશું નહીં કહેવાનું, બરાબર? સામા પક્ષે જ તૂટી પડવાનું, પોતાના બાળકને તો શબ્દ નહીં કહેવાનો તો ભાઈ તું કેમ આવું ખાતો હતો, તું કેમ આવું કર્યું, તો કેમ છોકરીની છેડતી કરી, એવું કશું નહીં કહેવાનું, સીધું સામેવાળા ઉપર જવાનું. એટલે એ બાબતે ખોટી છે, બરાબર? અને એ મને પસંદ નથી. પછી અમુક વાલીઓ અહીંયા કડક કહીએ કે બહાર જઈને જેમ તેમ બોલતા હોય, આ શાળા તો આવી છે.
વાલી મિટિંગ પ્રસંગે ઉપસ્થિત સ્કૂલના પ્રમુખ શ્રી બાબુભાઈ, મંદિરના પ્રમુખ શ્રી કાળીદાસભાઈ, પ્રિન્સિપાલ સાહેબ, શિક્ષકગણ, વાલીગણ સર્વેને આવકારું છું. કદાચ તમને ખબર હશે કે બહુચરાજી તાલુકાની એકમાત્ર હાયર સેકન્ડરી સ્કૂલ હોય તો એ નૂતન હાઈસ્કૂલ શંખલપુર છે. આ સ્કૂલનું બાંધકામ જે તે સમયે 1970માં થયેલું. આજકાલ કરતાં આ સ્કૂલના 50 વર્ષ પૂર્ણ થવાના આરે આવી છે. સ્કૂલનું બિલ્ડિંગ ઘણું જૂનું પણ છે અને આને વારંવાર મરામત કરાવી અને ગમે તેમ કરી અને સ્કૂલના પ્રમુખશ્રી આને આ શિક્ષણ અધૂરું ના રહી જાય, આ સ્કૂલ બંધ ના થાય એના માટે સતત પ્રયત્નો કરતા રહે છે. આ સ્કૂલનું બિલ્ડિંગ બહારથી તમને સારું જ લાગે છે, પણ જો એન્જિનિયરની ભાષામાં જોવા જઈએ તો આ સ્કૂલનું બિલ્ડિંગનું ભવિષ્ય વર્ષથી 2 વર્ષ જ છે. પછી આ સ્કૂલ ડિમોલિશન થઈ જશે, પડી જશે, બેસાડી શકાશે નહીં. આ સ્કૂલના ઘણા રૂમ એવા પણ છે કે જે જર્જરિત અવસ્થામાં છે, એમાં બાળકો બેસાડવામાં આવતા નથી. બાળકનું ભવિષ્ય વિચારીને તો આ બાબતે મંદિરના પ્રમુખશ્રી, સ્કૂલના પ્રમુખશ્રી અને ગામના સામાજિક આગેવાનો કે સાથે મળી એક અભિયાન ઉપાડ્યું કે આ સ્કૂલને આપણે જીવંત કેમ રાખવી. એ દિવસ ટૂંક સમયમાં આવી જશે અને એવું સમજો કે એ સમય આવી પણ ગયો છે. આ સ્કૂલ નવી બિલ્ડિંગનું ભૂમિપૂજન તારીખ 23/9 મંગળવારના રોજ 11:30 રાખેલું છે, બરાબર? તો આપ સર્વે આ શંખલપુરની નહીં પણ તમારી સ્કૂલ સમજી એ દિવસે અવશ્ય હાજરી આપજો. ભવિષ્યમાં પણ તમે કોઈને કહી શકશો કે આ બિલ્ડિંગ બનાવ, જ્યારે બનતું હતું ત્યારે મેં હાજરી આપી હતી, આ બિલ્ડિંગ બનતા મેં જોયું હતું. અને એવું પણ બનશે કે આમાંથી કોકનું સંતાન નવી બિલ્ડિંગમાં અભ્યાસ પણ કરશે. બિલ્ડિંગ એટલે ખાલી ચાર ઈંટોનું બિલ્ડિંગ નથી બનાવવાનું. આ બિલ્ડિંગ અમારા પ્રયત્નો એવા રહેશે કે તાલુકામાં નહીં પણ જિલ્લામાં ના હોય એવું અદ્યતન બિલ્ડિંગ બનાવવાનું છે. અત્યારે ઘરે પહેલાં તો એવું હતું કે પંખા પણ ઘરે નહોતા, અત્યારે દરેક ઘરે એસીઓ થઈ ગઈ છે. જેમ પ્રિન્સિપલ સાહેબ હોય કે શિક્ષક સાહેબ હોય એમની ઓફિસમાં, જો કે આમાં નથી એસી પણ બીજી સ્કૂલોમાં એસી છે, બરાબર? તો અમે એવું વિચાર્યું છે આ વખતે કે આખી સ્કૂલ સેન્ટ્રલ એસી બનાવવાની છે. એટલે આ સ્કૂલનું ભૂમિપૂજન તારીખ 23/9/2025 મંગળવાર સવારે 11:30 કલાકે રાખેલું છે. તો આપ સર્વેને હાર્દિક આમંત્રણ છે. સ્કૂલ બનાવવા માટે અમારે જે કરવું પડશે અમે કરીશું. દાતા ગોતવા પડશે, લોક ભાગીદારી કરવી પડશે તો લોક ભાગીદારી કરીશું, પણ એ પ્રોમિસ કે મહેસાણા જિલ્લામાં આ સર્વશ્રેષ્ઠ હાઈસ્કૂલનું બિલ્ડિંગ હોય એવા પ્રયત્નોથી અમે આગળ વધીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓ, નૂતન હાઈસ્કૂલ શંખલપુરના પ્રમુખ શ્રી બાબુભાઈ કે પટેલ તેમજ મંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી કાળીદાસભાઈ પટેલ તેમજ શંખલપુર હાઈસ્કૂલના સરપંચ શ્રી પરેશભાઈ પટેલ, આચાર્ય સાહેબ, શિક્ષકો, આજે વાલી મિટિંગમાં પધારે દરેક વાલીગણ, આજની જે મિટિંગ હતી એ બાબતની ચર્ચાઓ તો ઘણી બધી થઈ ગઈ, બરાબર છે. હવે કશું કહેવા જેવું રહ્યું નહીં, બરાબર. આમાં ખાલી એટલું જ કહેવાનું કે આનો અમલ કેટલો થાય. તમે જે આટલી બધી સૂચનાઓ સાંભળી બાળકો બાબતે, એનો અમલ કેટલો થાય અગત્યનો છે, બરાબર. એક કાનેથી વાત સાંભળીને કાઢી નાખો, બરાબર, તો એનો કોઈ અર્થ નથી. તમારે આનું કંઈક સારું પરિણામ જોઈતું હોય કે તમારું બાળક, કોઈ છોકરાને આપણે 90% આવ્યા ને આપણે ઈર્ષા કરીએ, કોઈ બાળકના 90% આવ્યા આપણે ઈર્ષા કરીએ, તો આપણે એને જોઈએ છે કે આપણે બાળકે મહેનત કરી છે કે નહીં, બસ એમ જ ટકા ગયા. આપણે જોવાનું છે કે એ બાળકે મહેનત કરી છે તો આપણું બાળક પણ એ રીતે મહેનત કરે, તો એ બાબતે થોડું ધ્યાન રાખો, બરાબર છે. અને ખાસ કરીને 10મા અને 12માના બોર્ડના વિદ્યાર્થીઓ, તમારે ખાસ કરીને એના મુખ્ય વિષયના શિક્ષકો, મારે આટલું જ કહેવું છે, મુખ્ય શિક્ષકો જે છે એમના મોબાઈલ નંબર તમારી જોડે રાખો અને એ સાહેબને પર્સનલી ફોન કરીને પૂછો કે તમારા બાળકનું પરફોર્મન્સ હાલમાં કેવું છે, એટલે તમને અંદાજ આવી જશે કે બાળક કેવું ભણી રહ્યો છે. આવો કોઈનો ફોન આવતો નથી. રિઝલ્ટ આવશે એટલે તમે સરખામણી કરવા બેસશો. એટલે મહેરબાની કરી અત્યારથી સજાગ થઈ જાઓ, હજુ એક સત્ર બાકી છે, બરાબર. આપણને પરિણામ મળશે, પણ આપણે સજાગ થઈએ તો. એટલે ખાસ કરીને વાલીને સજાગ થવાની જરૂર છે. બીજું કે અહીંયા આજની વાલી મિટિંગમાં ઉપસ્થિત મહેમાનો પધારીને, બરાબર છે, આપણી વાલી મિટિંગ શોભા અભિવૃદ્ધિ કરી. તેમજ આપણે સરપંચશ્રી આપણે પરેશભાઈ પટેલે જે નવા બિલ્ડિંગ બાબતે વાત કરી, બરાબર, એ બાળકોને વહેલી સત્વરે મળી જાય, બરાબર, એ માટે પણ એક ખુશીનો પ્રસંગ જ કહેવાય. અને એમણે કીધું છે કે ભાઈ આ મંગળવારે આપણે હાજર રહીએ, એટલે હું માનું છું ત્યાં સુધી આપણી પણ પોતાની થોડી ઘણી ફરજ સમજીને થોડો ઘણો સમય ફાળવીને જો આવીએ તો જે દાતાશ્રીઓ આવે, બરાબર, એમને સારું લાગે, બીજાને થોડુંક પ્રોત્સાહન મળે. તો તમે આવો તો સારામાં સારું. અસ્તુ, જય હિન્દ, જય.
સાહેબે પણ વાત કરી, એટલે ફરીથી હું તમને એક વિનંતી કરું કે આપણી નૈતિક ફરજ સમજીને આપણા બાળકો ભણે છે ને આપણા ભવિષ્યમાં બીજા બાળકો આપણા સંબંધીઓના ભણવાના, તો એના માટે જો સ્કૂલ આટલું બધું કામ કરતી હોય, મંડળ ગ્રામના જે આગેવાનો જો આટલું મહેનતથી કામ કરતા હોય, એ સવારથી સાંજ સુધી અહીંયા ઘરે પણ નથી જતા અને રહી કરતા હોય, તેમના તો કોઈના બાળકો ભણાવવાના નથી, બરાબર? તો આપણા માટે કરતા હોય તો આપણે પોતાની ફરજ સમજી મંગળવારે હું મારી તરફથી તમને એક રિક્વેસ્ટ કરું કે દરેક ઘરમાંથી માતા પિતા ફરજિયાત ફરજિયાત આપણે અહીંયા હાજર રહીએ 11:30, તો એ દિવસને જે મહેમાનો હોય એમને પણ થોડો ઉત્સાહ રહેશે. ભવિષ્યમાં કંઈક સારું કામ કરવું હોય તો પણ આપણને ખુલ્લા હાથે દાન પણ મળી રહેશે. તો હું એક તમારા જોડે એક આશા રાખું કે આપણે બધા જ ફરજિયાત સપરિવાર, ઘરમાંથી બેથી વધારે આવો તો મોસ્ટ welcome, બરાબર? તો આપણે ફરજિયાત પધારીશું. અસ્તુ.